Vadodara શહેર કલેક્ટર કચેરી ખાતે આજરોજ સંકલનની બેઠક મળી હતી, જેમાં ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ બાપુએ સંકલન સમિતિની મિટિંગમાં રજૂઆતો કરી હતી. Vadodara શહેર કલેક્ટર કચેરી ખાતે આજે સંકલનની બેઠક મળી હતી, જેમાં વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ બાપુએ સંકલન સમિતિની મિટિંગમાં રજૂઆતો કરી હતી, જેમાં ઇન્ડસ્ટ્રીઝ એરિયામાં એંસીથી વીસનો રેશિયો સરકારના પરિપત્ર જળવાતો નથી, એટલે સ્થાનિકોના રોજગારોની ફરિયાદો મળી રહી છે. સનોલી ગામ આંગણવાડીમાં બનતા બાળકો શિક્ષકોના હોવાથી દૂર ભણવા જવું પડતું હોય છે. એક શિક્ષક ફાળવવાની માંગ કરી હતી. મિની નદીમાં વારંવાર રજૂઆત કરવા છતાં ઇન્ડસ્ટ્રીયલ વાળા કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવે છે, તેની પણ રજૂઆત કરવામાં આવી. મિની નદી સ્વચ્છ અને સાફ થાય તેવી માંગ કરી. મિની નદીને પ્રદૂષિત કરતા બચાવો અને મિની નદીને જે પ્રદૂષિત કરી રહ્યા છે તેઓ પર કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી.
મારા વાઘોડિયા વિધાનસભામાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા ઇન્ડસ્ટ્રીયલ એરિયા ખૂબ મોટા પ્રમાણમાં આવેલો હોય. ઇન્ડસ્ટ્રીઝની અંદર એંસી વીસનો રેશિયો જે સરકારનો પરિપત્ર છે એ જળવાતો નથી, એટલે ઘણા ખરા સ્થાનિકોને રોજગારીની ખૂબ મોટી ફરિયાદો મારી પાસે આવવાથી સંકલનમાં એ પ્રશ્ન આજે લેવામાં આવ્યો અને સંકલનની અંદર બાંયધરી આપવામાં આવી છે કે ભાઈ એંસી વીસનો એરિયો જે કંઈ ક્રાઇટેરિયા છે એ પૂરેપૂરો જળવાતો નહીં હોય તો વિઝિટ કરી અને જે કોઈ હશે એની ઉપર કાયદેસરની કાર્યવાહી આપવાની ખાતરી આપી છે. બીજો પ્રશ્ન અમારા સણોલી અને ત્યાં આંગણવાડીની અંદર ભણતા બાળકો બાજુના ગામમાં જવું પડતું હોય શિક્ષક ના હોવાથી, એટલે પાંત્રીસ બાળકોને બાજુના ગામમાં નાના બાળકો ચાલીને જાય એ ખૂબ મોટી ગંભીર ફરિયાદ હતી. એટલે એની માટે થઈને એક શિક્ષક ફાળવવાની જે વાત હતી એ પણ આજે એ લોકોએ ખાતરી આપી છે કે અમે શિક્ષક ફાળવી આપશું, મંજૂરી લેવાની વિષય હોય મંજૂરી લઈ અને ત્યાં બાળકોને મુશ્કેલી નહીં પડે એવી આજે સંકલનની અંદર ખાતરી આપવામાં આવી છે. ત્રીજો, અમારા મિની નદીનો વારંવાર રજૂઆત કરવા છતાં પણ ઇન્ડસ્ટ્રીઝવાળા કેમિકલયુક્ત પાણી છોડતા હોય એની ઉપર કાયદેસરની કડક કાર્યવાહી કરી અને મિની નદી સ્વચ્છ અને સાફ રહે, એર ને વોટર પોલ્યુશન ના થાય એની પણ આજે રજૂઆત કરવામાં આવી છે. અને એની અંદર જીપીસીબીએ ખાતરી આપી છે કે જે કંઈ ભૂગર્ભની અંદર પાઇપલાઇનો નાખીને જે લોકો આવું કામ કરી રહ્યા છે એની અંદર કડકમાં કડક કાર્યવાહી કરી અને એ લોકોના લાઇસન્સો કેન્સલ કરવા જોઈએ.